બોલો સત્ય સનાતન ધર્મ કી જય, સદગુરુ ભગવાન કી જય અને ગૌ માતાની જય. આજે ચોથ છે એટલે ગૌ માતાના પૂજનનું મહત્ત્વ બહુ છે અને ગૌ માતાના આશીર્વાદ, સદગુરુની કૃપા, માતા પિતાના આશીર્વાદ, બેડો પાર થઈ જાય. પણ બધાના આશીર્વાદ બરોબર છે, પણ આપણી અંદર ત્રણ વસ્તુ ન હોય ને ત્યાં સુધી બધું જ ખોટું છે. સમજદારી, ઈમાનદારી અને જવાબદારી. આ ત્રણ વસ્તુ ખૂટે એટલે આત્મસુખ ન મળે. પછી મોટો મહંત થઈને પૂંજાતો ભલે હોય, કામ ચોરી, છીંધેલું કામ કરવું નહીં, બીજાને સોંપી દેવું, આ જીવનમાં વધારે નડતરરૂપ થાય. અને સમજદારી, ઈમાનદારીની જવાબદારી આવી જાય તો એનાથી ધર્મ છે. ધર્મથી આ વસ્તુ ન આવી શકે, આનાથી ધર્મ આવી શકે. આ વસ્તુ હોય તો ભગવાનનું ભજન કરવું ન પડે, આપમેળે થવા લાગે અને જીવનમાં આનંદના લહેરું છૂટવા લાગે. ભાઈ, આ વસ્તુ એવી છે. માટે ત્રણ વસ્તુનું જ ખ્યાલ રાખવાનો છે: આપણી જવાબદારી પૂર્વક કામ કરવાનું, ઈમાનદારી અને સમજદારી. આના વગર ક્યાંય સુખ મળી જ શકે નહીં. ગમે એટલે ધર્મ કરીએ, ગમે એટલા કીર્તન કરીએ, ગમે એટલા બધીએ જાય યાત્રાઓમાં, ખુલ્લા પગે હાલીને ઉપવાસો કરીએ, પણ જ્યાં સુધી આ વસ્તુ ત્રણેય ન હોય ત્યાં સુધી બધું ખોટું. વ્યવહારમાં મોટું મીંડું હોય એનાથી એમાં કાંઈ હોય જ નહીં. માટે વ્યવહાર છે એ મહત્ત્વનો છે. સમજદારી, જવાબદારીની ઈમાનદારી. હરિ હરિ બોલ, હરિ હરિ બોલ, હરિ હરિ બોલ. ઓમ આનંદ, ઓમ આનંદ, પરમાનંદમ પરમ પદમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. બીજી વાત એ છે કે આપણામાં એટલી બધી શક્તિ છુપાયેલી છે ને કે એનું વર્ણન કરી ન શકે કોઈ, ભગવાન ન કરી શકે. જેટલી વિકસિત કરીએ ને એટલી ઓછી છે. પણ ગુલામી, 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 જન્મ થાય ને મરે ત્યાં સુધી ભમરાળો રોતો ને રોતો ને ગુલામી, ગુલામી, ગુલામી. હું શું, મારે શું કરવું જોઈએ, હું કોણ છું, એ કાંઈ નહીં. જેના ને તેના પગમાં પીડા કરે ને દો દોરાને ધાગા બંધાવ્યા કરે ને બધા ધૂણ્યા કરે ને આમ ગુલામી, ગુલામી ને ગુલામી છે.
પગે પીડા કરે ને આમ જીવનમાં કાંઈ આમ ઉત્સાહ નહીં, આનંદ નહીં, કોઈ માધુર્ય નહીં, કોઈ બળ નહીં, હાવ માયકાંગલા જેવા બધા. પ્રાણબળ, મનોબળ ને આત્મબળ જ્યાં સુધી આપણે જગાડી ન શકીએ ને ત્યાં સુધી કોઈ વસ્તુનો આનંદ આપણને મળે નહીં, ભોગનોય આનંદ ન મળે. એમાંય મહેનત મજૂરી કરી કરીને થાકી જાય. ઓલું તો એનાયાસે બધું મળે, સંકલ્પ માત્રથી મળે. કેમ કે એની હાથે તાદાત્મ્ય થઈ જાય આપણું. ઈશ્વરની જે શક્તિ છે ઓત પ્રોત, એક જગ્યા એવી નથી કે એ સચ્ચિદાનંદ રૂપ અણુ અણુ પરમાણુમાં બધી છે. માટે ખરેખર સગવડતા હોય અને અમુક આપણી પાછળ બધું ચલાવી લેવા હોય ને તો અમુક સમયે આ ખીચડાથી અલગ થઈ જવું, પછી સમજાશે કે આપણે કોણ છીએ. આ ખીચડામાં આ બકરા, ઘેટા બકરાના ટોળામાં નહીં સમજાય. તો અનુભવની વસ્તુ છે ભાઈ બહેનો. આવાની બધાને હારે રહેવાનું, એ આમ જો ચારે બાજુ પ્રકૃતિના ખોળે આનંદ લેવાનો, મજા લેવાની, અને આપણા જે પણ શરીરના જે પણ શરીરની ઉંમર હોય એ પૂરી કરવાની આવા આવી જગ્યાએ. ઠીક છે, ત્યાં આપણી જરૂરત છે તો રહેવાનું, બાકી ખીચડામાં રહેવાય નહીં, સમજાશે જ નહીં ક્યારેય. બહુ ઊંચી વસ્તુ છે મનુષ્ય જન્મ એળે નકર વયો જાહે આમનો. હીરો ઘોઘે જઈ આવ્યો, ડેલિયા દઈ આવ્યો, ખૂબ માળાએ કરી લીધી ને પૂંજાએ કરી લીધી ને પાઠાઈ કરી લીધા ને બધું કરી લીધું, પણ મળ્યું કાંઈ નહીં સકોરું, એનું શું કરવું? કોઈ ઉત્સાહ નહીં જીવનમાં, કોઈ આનંદ નહીં, કોઈ તાકાત નહીં. આમ માયકાંગલા જેવા રોતા ને રોતા એક જ થાળીમાં ખીચડી ખાધા કરે, સુખ દુઃખ ને માન અપમાનની, માનના ભૂખ્યાન એનું દુઃખ, કોઈ અપમાન કરે એનો ડર. એટલું તો આ કૂતરાને ખબર પડે છે. રોટલો નાખો તો પૂંછડી પટપટાવે અને ધોકો લ્યો તો બે પગ વચ્ચે પૂંછડી દબાઈને ભાગે. એવું કાંઈ જીવન કહેવાય ભલા માણસો? ખરેખર સમયે સમયે કામ કરી લે ને એને મનુષ્ય કહેવાય. બાકી પશુ આપણા કરતાં જ વધારે ભોગ ભોગવે, હાવ મફતમાં. એને કોઈ ગમે એની હારે પ્રેમ કરવો હોય, કોઈ એફઆરઆઈ ન, કોઈ ફરિયાદ નહીં, કાંઈ નહીં, એ એના માટે કાંઈ સુવિધા નહીં, બસ આનંદ જ કરે ન કરો. હું તો અહીં જોઉં છું ને, ઉપાધિ કરે, ભેગું કરે, લડાઈ કરે, ઝઘડા કરે, જાતિ પાતિના વેરઝેર રાખે, આ બધું મનુષ્ય કરે, બીજું કોણ કરે છે? અને બુદ્ધિશાળી કહેવામાં પાછો આવે તો બુદ્ધિ વાપરી કઈ જગ્યાએ? ઘહી નાખી જેમ ઓલો હાબુની ગોટી કેમ લઈ ત્યારે આખો બાંધો હોય, મોટો લાગતો હોય ને આમ કારે ઘહાઈ જાય, સપોતરું થઈ જાય, પછી ખોખા થઈ જાય, પછી કે હવે અમે આ કરીએ, હવે હું તંબુરો કરવાનો તો હુઈ જા સાનમુનો હવે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, નારાયણ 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 નારાયણ. ગાય માતાને જો હવે સારવા છોડ્યા છો બધી, કે આ થોડુંક વાતાવરણ વરસાદનું હતું. હવે માતાજી સરશે ધીમે ધીમે. આ વાસળીને બાંધી દીધી, નહીં તો એ વાહે વાહે ફર્યા કરે, ક્યાંય જાય, બે કિલોમીટર પગી જાય. હા, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ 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 શાંતિ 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 શાંતિ, પરમ શાંતિ. ઓમ હરિ ઓમ હરિ ઓમ. હાલો માતાજી, મંડો સરવા, તમારે સાંજે પછી દૂધ દેવાનું છે. હાલો, હરિઓમ.